તો વાત કરીએ rajkotની, તો રાજકોટના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ જોવા મળી. જાગૃત નાગરિકો દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો. તો હોસ્પિટલમાં હાલમાં ચારની જગ્યાએ માત્ર એક જ ડોક્ટર જોવા મળ્યો. હોસ્પિટલમાં બાળરોગ, આંખના સર્જન સહિત ડોક્ટરોની છે ઘટ તેવું કહી શકાય. તો સિવિલ હોસ્પિટલમાં માત્ર એક જ છે એમબીબીએસ ડોક્ટર. દૈનિક ચારસો થી પાંચસો દર્દીઓની નોંધાય છે ઓપીડી, ત્યારે ડોક્ટરોની ઘટ જોવા મળી છે. તંત્રને જગાડવા યુવાનો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. તો સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પર યુવાનોએ પોસ્ટર લગાવ્યા છે. વિવિધ પોસ્ટર જે છે તે લગાવવામાં આવ્યા છે. દ્રશ્યો જે છે તે આપ જોઈ રહ્યા છો કે યુવાનો જે છે તે દિવાલ પર પોસ્ટર લગાવતા નજરે પડી રહ્યા છે. તો સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની અછતના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો રાજકોટના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની ઘટ જોવા મળી છે. જાગૃત નાગરિકો દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો હોસ્પિટલમાં હાલમાં ચારની જગ્યાએ માત્ર એક જ ડોક્ટર છે. હોસ્પિટલમાં બાળરોગ, આંખના સર્જન સહિત ડોક્ટરોની ઘટ જોવા મળી રહી છે. તો સિવિલ હોસ્પિટલમાં આખી હોસ્પિટલમાં ફક્ત એક જ એમબીબીએસ ડોક્ટર છે. તો દૈનિક ચારસો થી પાંચસો દર્દીઓની ઓપીડી જે છે તે નોંધાઈ રહી છે. ત્યારે તંત્રને જગાડવા યુવાનોની યુવાનો દ્વારા અનોખો વિરોધ જે છે તે નોંધાવવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પર યુવાનોએ વિવિધ પોસ્ટર જે છે તે લગાવ્યા છે. તો આ અંતર્ગત વાત કરવામાં આવે તો તમે જોઈ રહ્યા છો કે જે રીતે યુવાનોએ પોસ્ટર લગાવ્યા છે, યુવાનોએ દિવાલ પર, સિવિલ હોસ્પિટલની દિવાલો પર વિવિધ સૂત્રો સાથેના પોસ્ટર જે છે તે લગાવ્યા છે. આ અંતર્ગત ધોરાજીની હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ છે, ત્યારે તંત્રને જગાડવા માટે જાગૃત યુવાનો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે.